નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે ઋતુનો નજારો બતાવીએ છીએ અને આ ખેડા તાલુકાની અને ખેડા શહેરની વાત થોડી કરવાની છે. અને અત્યારે આપણે ડામરી ગામ છે, એનું તળાવ છે અને તળાવ કિનારે અત્યારે વરસાદમાં પણ આ બહેનો માતાઓ પોતાના ભેંસો અને ઢોરને ચરાવી રહ્યા છે. પશુપાલન અને ખેતીથી સંકળાયેલો આપણો દેશ ગામડાનો બનેલો છે અને ગ્રામ્ય સંસ્કૃતિની ઝલક આપણે અત્યારે બતાવીશું. આજે આપણે મિત્રો ગોવિંદપુરા ગામે દૂધ મંડળીના નવા મકાનનું લોકાર્પણ હતું, એટલે એનું કવરેજ કરવા ગયા હતા. અને રસ્તામાં ડામરી, વાવડી બધા ગામ આવે છે, ત્યાં થોડું આ વરસાદી નજારો છે તો એનું પણ આપણે થોડું શૂટિંગ કર્યું છે. અહીંયા આપણને ગોવિંદપુરાના એક ખેડૂત મિત્ર મળ્યા છે જે ખેડા જ રહે છે, મુકેશભાઈ પટેલ. એમની પણ થોડી લાગણી આપણે આ વિડીયોમાં શેર કરીશું. આપ જોઈ રહ્યા છો વરસાદ ચાલુ છે, નવા રોડ રસ્તા સરસ બન્યા છે. વાવડીથી ગોવિંદપુરા સુધીનો સરસ રોડ છે અને અહીંયા તમે જુઓ બધા ખેતર ખેડીને સરસ તૈયાર કરી દીધા છે. વરસાદ વરસે અને આ ખેતરો ભરાઈ જાય પાણીથી તો ડાંગરની રોપણી પણ શરૂ થઈ જશે અને સારા વરસાદની અત્યારે આશા છે બધાને, સારા વરસાદની અપેક્ષા ખેડૂતોને છે અને એ એધાણ પણ દેખાય છે. અને મિત્રો, આ ડામરીનું તળાવ છે, બહુ મોટું તળાવ છે અને અહીંયા પક્ષી અભયારણ્ય જેવું હોય છે, વિદેશથી પક્ષીઓ આવે છે. અને હવે ખેડૂતની લાગણી આપણે સાંભળીએ. અને કયું ગામ તો આપ ખેડૂત જ છો?
ગોવિંદપુરા. હમ.
હા, અત્યારની સિઝન મોસમ વિશે જરા જણાવો.
શું મોસમ પ્રમાણે તો આગાહીઓ પહેલેથી થતી હતી કે વરસાદ સારો રહેશે આમ તેમ, અને જ્યારે પાણી છોડવાનું હતું ત્યારે પાણી આપ્યું નહીં, ધરું બધા બળી ગયા. વહેલી રોપણી માટે આપણે ધરું વહેલું નાખ્યું હતું પણ પાણી આવ્યું નહીં, અને અત્યારે છોડ્યું છે ત્યારે ધરું બળી ગયા. હવે પાણી છે ત્યારે ધરું તૈયાર નથી.
હા હા, પણ આમ
એટલે રાજકારણીઓની આ એક ખોટી છે કે એમને પહેલેથી ખબર છે કે વરસાદ આટલો પડવાનો છે, પાણી છે સ્ટોકમાં. એકસો સત્તર મીટરે પહેલાં ડેમ છલકાતો હતો ત્યારે એમ કહેતા હતા કે સિઝન આપણી બે વર્ષ સુધી ગુજરાતમાં પાણી ખૂટશે નહીં. હવે એકસો બેતાલીસનું એ છે, ડેમમાં પાણી ફૂલ છે, પાણી ટાઈમે આપતા નથી અને ધરું ભરી જાય છે.
પણ અત્યારે સ્થિતિ હવે કેવી છે? ત્યારે વરસાદ પડ્યો તો ઘણા બધા ધરું જીવતદાન મળી ગયું, પણ
હા, પાછળથી નાખેલા ધરુને બધું હવે તૈયારી છે, પણ લગભગ દર વર્ષ કરતાં આ વખતે દસ પંદર દિવસ લેટ પડીશું.
લેટ પડીશું, બરાબર.
હમ
બાકી ઓલ ઓવર બરોબર. બીજું આમ કે વરસાદ પડ્યો એટલે ખેડૂતોને આમ તો રાહત સારી
હા, લેટેસ્ટ બીજું બધા ખેડૂતો ખુશહાલ છે વરસાદથી.
વરસાદથી, બરાબર. અને ખાસ કરીને ડાંગર.
હા, અને બીજા બીજા એરિયામાં જેટલો પડે છે એટલો નથી પડે એટલું સારું છે, કારણ કે ધરું બચી જાય છે એના લીધે.
હા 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 હા
બાકી વધારે પડ્યો હોત તો તોય તકલીફ થઈ જાત, અને આપણા માટે વધારે વરસાદ અત્યારે કામનો નથી, જરૂર પ્રમાણેનો પડ્યા કરે છે.
બરોબર છે. અને ખાસ આપણે ડાંગર, વધારે ડાંગરનો જ પાક અહીંયા
હા, ચોમાસામાં ડાંગર સિવાય બીજું કશું થાય નહીં.
કઈ કઈ આમ ડાંગર અહીંયા ખાસ ખાસ કરીને વધારે શું વાવેતર થાય છે?
હા, મોસ્ટ ઓફ ત્રણસો એક અને ગુજરી.
ગુર્જીનું વાવેતર થાય છે, બરાબર.
હમ.
અને મિત્રો, આપણે ગોવિંદપુરાથી ડામરી વાવડી થઈ અને ખેડા આવ્યા હતા અને ખેડા તાલુકા સેવા સદનમાં આપણે એક કામથી જતા હતા, તો અહીંયા જોયું કે રોડ જે છે એ તૂટેલો છે. અગાઉ તૂટ્યો છે ત્યારે થીગડા લગાવેલા છે ડામરના, તમે જુઓ. અને અહીંયા તમે જોઈ શકો છો કે સિમેન્ટમાંથી કપચી છૂટી પડી ગઈ છે અને વેરણ છેરણ રોડ ઉપર પથરાયેલી પડી છે. ખેડા તાલુકા સેવા સદનનો આ રસ્તો છે અને અહીંયા આ રોડ તમે જોઈ શકો છો, સિમેન્ટ કપચી છૂટા થઈ ગયા છે અને કપચી વેરણ છેરણ રોડ ઉપર પડી છે. આપણે વિરોધ માટે આ વિડીયો નથી, આપણે વિનંતી માટે આ વિડીયો બનાવીએ છીએ કે આ ખેડા તાલુકા સેવા સદનનો રોડ છે, અહીંયા બધી કચેરીઓ આવેલી છે, સરકારી કચેરીઓ, તો આ રોડ સત્વરે રિપેરિંગ થઈ જાય એ માટે આપણે વિનંતી કરવા માટે આ વિડીયો બનાવ્યો છે. વિરોધ માટે નથી બનાવ્યો, આપણે વિરોધ કરતા નથી, વિનંતી જ કરીએ છીએ. તમે જુઓ, બધી કપચી વેરણ છેરણ પડી છે. સ્કૂટર અહીંથી નીકળે તો પણ એમાંથી આ સિમેન્ટમાંથી છૂટો પડેલો આ જે કપચી છે એ વ્હીલ નીચે દબાઈને છૂટે તો ગોળીની જેમ સામે ફેંકાય છે. તો આપણે રોડ ખાતાને વિનંતી કરીએ કે આ રિપેરિંગ સત્વરે થઈ જાય. અનેક મુલાકાતીઓ અહીંયા દરરોજ મુલાકાત લેતા હોય છે. અને મિત્રો, હવે આપણે ખેડાના નજારો બીજો બતાવીએ છીએ, જ્યાં પાણી ભરાયું, વરસાદ આવ્યો છે, કિચડ ને એવું બધું થયું છે અને ઠેર ઠેર પાણી ભરેલા ખાબોચિયા છે, ગંદકી ને એવું બધું. જોકે આ અત્યારે આપણે વિડીયો શૂટિંગ કર્યો છે ને પછી સરસ સાફ નગરપાલિકા દ્વારા સફાઈ થઈ અને દવાનો છંટકાવ પણ કરવામાં આવ્યો હતો. એટલે આ જે દેખાય છે ત્યાં અત્યારે સફાઈ થઈ ગઈ છે, પરંતુ હજુ મેલડીમાં મંદિર છે ત્યાં ગટરના પાણી ઉભરાય છે, ત્યાં આવી ગંદકી હોય છે. અને પોલીસ સ્ટેશન બહાર, ખેડા પોલીસ સ્ટેશન ચોકડી છે એની બહાર પણ ગંદકી આવી છે, તો એ સફાઈ થઈ જાય એ માટે નગરપાલિકાને વિનંતી કરીશું. અને મિત્રો, આ ખેડા બસ સ્ટેશન છે. બસ સ્ટેશનમાં બસ પ્રવેશ અને બહાર નીકળવાનો એક જ ગેટથી અવર જવર થાય છે. એના કારણે આપણે ખેડા મહેમદાવાદ રોડ પર ટ્રાફિક જામ થઈ જાય છે અને કાયમ આ પ્રશ્ન થાય છે. તો એસટી તંત્રને આપણે વિનંતી કરીએ છીએ કે એન્ટ્રી જે અંદર બજારમાં થઈને શહેર તરફના ગેટમાંથી અંદર એન્ટ્રી થાય અને અહીંથી નીકળવાનો આ રસ્તો રાખે એ માટે વિનંતી કરીએ છીએ. તો મિત્રો, આ સાથે અમે ત્રણ દિવસના શૂટ કરેલા આ વિડીયો શેર કરીએ છીએ. ખેતી માટે ખેતરો ખેડીને તૈયાર થઈ ગયા છે, વરસાદ પણ વરસી રહ્યો છે અને ખેડૂતની વ્યથા લાગણી પણ આપણે સાંભળી યુવા ખેડૂતની, અને ખેડાના પેલા કેટલાક નજારા પણ બતાવ્યા છે. અને આ ગેટ વે ઓફ ખેડા છે ને સાંજે વરસાદ ચાલુ થઈ ગયો છે. આ વિડીયો આજે જ આપણે શેર કરવાનો છે ચાર સાત બે હજાર ચોવીસના દિવસે. તો મિત્રો, આ ખેતી ખેડૂત અને ખેડા એના ઋતુનો મિજાજ બતાવતો આ વિડીયો આપણે શેર કરી છે. આ વિડીયો આપણે ગમ્યો તેને લાઇક કરો, શેર કરો, GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.